નાના બાળકથી લઈ અને મોટી ઉંમરના વડીલો આ એક વસ્તુનો ઉપયોગ ડેઈલી એના ખાવામાં કરે છે. અને આ એક એવી વસ્તુ છે કે આપણો સાચો દુશ્મન, આપણે ખાઈએ છીએ અને એ આપણને નુકસાન કરે છે. ડેઈલી આપણા શરીરમાં કંઈક ને કંઈક બીમારી પેદા કરે છે. અને વસ્તુ છે સફેદ શુગર અને તેની બધી જ બનાવટ. એના થકી Saaral Heart Center એક કેમ્પેન ચાલુ કરે છે, diet plan with no sugar. આ 10 દિવસની ચેલેન્જ છે. એના માટે તમારે કોમેન્ટમાં ડાયટ લખવાનું છે, તો અમે તમને 10 દિવસનો એક ડાયટ પ્લાન આપશું. આ કરવાનું રીઝન એ છે કે આજે લોટ્સ ઓફ સ્ટડી એવી છે કે જેમાં પ્રૂવ થયું છે કે શુગર બંધ કરવાથી તમને ગેરંટેડ બેનિફિટ થશે. તો તમારે અગર બી આવા બેનિફિટ લેવા છે, જેવા કે અગર શુગર તમે 10 દિવસ બંધ કરો છો તો મોઢાનું પફીનેસ ઘટશે, ઊંઘ સારી આવશે, વારંવાર જે યુરિન કરવા માટે રાત્રે ઊભું થવું પડે બંધ થઈ જશે, કિડની, લીવર અને હાર્ટ સ્ટ્રોંગ બનશે, ટ્રાઇગ્લિસરાઇડ, કોલેસ્ટ્રોલ કંટ્રોલ થશે, પેટની ચરબી ઘટશે, રાત્રે ઊંઘ સારી આવશે, જો અગર કોઈને ગુસ્સાની તકલીફ છે તો એ શાંત થઈ જશે, આંખોમાં ફોકસ વધશે. તો બધી જ વસ્તુનો બેનિફિટ એક વસ્તુ બંધ કરવાથી છે. તો આજે જ અમારા મુહિમથી જોડાઓ, diet plan with no sugar. તો આ મુહિમનો આનંદ લેવા માટે તમે આ વિડીયોને જરૂરથી નિયર અને ડિયરમાં શેર કરો અને ડાયટ પ્લાન જોઈએ છે તો કોમેન્ટમાં ડાયટ લખો.